તો જો ફ્રેન્ડ્સ, અહીંયા કાંદા સુધારાઈ ગયા છે, અહીંયા દહીં જઈ રહ્યું છે, કેપ્સિકમ અને એની જ સાથે આપણી મોર્નિંગ થઈ ગઈ છે. ગુડ ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ, કેમ છો? I hope કે you all guys are fine. તો ગાઈઝ, હવે એકદમ પ્યોર માત્રામાં જે વેકેશન કેવી ને એ થઈ ગયું છે અમારું શરૂ. તો હવે અમારે બે જ કામ છે, ખાવા પીવાનું ને હુવાનું. સોરી, ત્રણ કામ થઈ ગયા નહીં, જોબ, ચાર કામ છે ટોટલ હવે અમારે, અને પાંચમું ફરવાનું, એ કન્ટેન્ટ માટે.
જોબ.
ઓકે, નગર પાછા બધા એમ કે તું તો પૈસા વાપરે છો એમ. આ બધું પાછું ચારે બાજુ શરૂ હોય, બરોબર છે. તો અત્યારે હવે બાય the way છે ને આપણે બનાવી રહ્યા છીએ sandwich. કઈ?
હંકર.
હંકર sandwich બનાવીએ છીએ. તો એના માટે અમે શું શું યુઝ કરીએ છીએ એની જરાક તમે જોઈ લ્યો અને તમે લોકો ટ્રાય કરી શકો છો. તો let's go. જો અહીંયા છે અનિયન્સ, કેપ્સિકમ, અહીંયા ગાજર અને અહીંયા લેવામાં આવ્યું છે આપણું દહીં. શું નાખ્યું?
કાંદા, ગાજર, કેપ્સિકમ.
કાંદા, ગાજર, કેપ્સિકમ અને અહીંયા ભરીનો મરીનો ભૂકો ખંડાઈ ગયો છે. તો એવું છે. અને અહીંયા આપણું જે ઓલું દહીં કીધેલું ને ગાઈઝ, મેં શ્રીખંડ બનાવવા માટે અમે લીધું હતું, એ એ વાળું દહીં અમે યુઝ કર્યું છે. એમાં ફેટ વધારે હતા એટલા માટે. અને વચ્ચે અમે છે ને એક દિવસ બનાવ્યું હતું શ્રીખંડ, પછી એમાં બ્લોગ કાંઈ લેવાનું બન્યું નહોતું, કામ બહુ બધા હતા અને વાંચવાનું ને એવું બધું હતું ભેગું ભેગું એવું, એટલે તો એવું એવું છે. અને અહીંયા જો હવે એડ થઈ ગયો છે આપણો મરીનો ભૂક્કો, મીઠું, ચીલી ફ્લેક્સ, ઓરેગાનો, થોડી સી ચટણી, જીરા પાવડર और अभी इसको करेंगे हम મિક્સ. તો ગાઈઝ, હવે છે ને થોડોક મસાલો વધ્યો છે, થોડોક આમ નાખીને એક sandwich બને ને એટલું કરી નાખીએ છીએ કમ્બાઈન. <laughs> તો એસા જુગાડ અપનાને કા, બરાબર હે ગાઈઝ?
ઠીક હે.
<laughs> એનો એક બધો મસાલો મસાલો વાપરીને નવું ધડાક એવું બનાવી નાખે એટલે એક બ્રેડ ભરાઈ દઈએ આપણે, બરોબર. મને એમ લાગે છે આપણે છે ને અમે બે બનાવી હતી, વિચાર બે હતો, એક આ અંકલનો ને એક માયો sandwich નો. તો એમ લાગે છે અંકલમાં જ ધરાઈ રહેવું એમ. Now let's see શું પ્રોગ્રામ બને છે એમ. બાકી તો એસા અભી મેને સોચ લિયા હે કે આ વેકેશનમાં તો છે ને બે ત્રણ બે પાંચ કિલો તો વજન વધારી જ નાખવું છે. હું કેવું યશવી?
વધારે નાખો.
વધારે બતાવો, બરાબર છે. જો અહીંયા
દહીં નાખ થોડું.
હા, તો આ મૂકી બતાવીએ ને. તો જો ગાઈઝ, આપણે આ ફોલકોન યુઝ કરીએ છીએ એટલે ઘઉંની બ્રેડ. અને આજથી અમે છે ને બ્રેડ ખૂટવાળો મિશન શરૂ કર્યું છે, કેમ કે આખું પેકેટ ભર્યું હતું ને ડેટાની પતવા આવી છે. તો અમે કીધું ચલો કાંઈક તો યુઝ કરવો પડશે ને આનો એમ, એટલે હવાર હવારમાં બ્રેડનો પ્લાનિંગ બનાવી નાખ્યો છે.
જોઈ લ્યો ફ્રેન્ડ્સ, અહીંયા આવે ને અમે આવી રીતે કંઈક ફોટો બતાવ્યા, પાડી બતાવ્યો છે Instagram માટે, સ્ટોરી માટે. અને આપણી બ્રેડ sandwich સરસ મજાની હંકર sandwich રેડી થઈ ગઈ છે. અહીંયા જોઈ લ્યો તમે. અને અહીંયા આપણું ચા દૂધ ને ચા. તો યશવી, ચલો ચાખી બતાવો કેવી લાગી રહી છે.
પહેલા યુ.
પહેલે મી, let's go.
Yeah.
Guys, મેં જરાક છે ને વાળમાં તેલ નાખ્યું છે કાલે સાંજે, એટલે થોડાક ઓલા લાગતા હશે, બટ ચલાવી લેજો. તો હવે આપણે ટ્રાય કરવાના છીએ હંકર sandwich. જોઈ લ્યો, સરસ મજાની આપણે બટરથી છે ને એને શેકી આવી છે, ઠરી ગઈ છે. હમ મસ્ત લાગે છે. આમાં જે છે ને દહીંનો ટેસ્ટ આવે છે ને બધા વેજીસ હારે, એ બહુ મસ્ત છે. એમાં હારે ઓરેગાનો જોરદાર, કેમ કે મને ચીલી ફ્લેક્સનો ઓરેગાનો બહુ ભાવે. અને એમાં આપણું છે હારે ચા દૂધ, એ ચાખી બતાવું. એ તો એવરગ્રીન મસ્તીનું જોઈએ. એમાં છે ને મેં એક ભગો મારી દીધો ગાઈઝ. કેવું થયું ખબર? અમે છે ને જે કાલે જ તેને સ્ટોરમાંથી ધાણા અને ફુદીનો ને એવું બધું લાવ્યા, તો ફુદીનો છે ને ચામાં નાખવાનો યાદ જ ન આવ્યો, બોલો. નકર ફુદીનાવાળી ચા કેટલી મસ્ત લાગે. જેને જેને ફુદીનાવાળી ચા ભાવતી હોય એની ફટાફટથી કમેન્ટ કરી દેજો. અને બાય the હું આ રેસીપી છે ને તમને કમેન્ટ રિકમેન્ડ કરું છું, તો તમે બનાવી શકો છો, બહુ મસ્ત લાગશે. તો ચાલો હવે નાસ્તો જે આપણો છે એ એન્જોય કરી લઈએ અને પછી મળીએ.
જય શ્રી કૃષ્ણ, ગુડ મોર્નિંગ. વહેલી સવારના બસ આજના અપડેટમાં આપણે ઓફિસનું કામ કમ્પ્લીટ ચાલુ કરવાનું છે, તો પૂરેપૂરી અપડેટ, કેટલું કામ કયા દિવસે કેટલું થયું છે તે આપણે વિગતવાર નોટ કરશું ને બધાને બતાવશું કઈ રીતે કેમ કામ કરે છે મિસ્ત્રીનું અને ક્યારે પૂરું થાય છે તે આપણે જોશું. અને આજનો સુવિચાર છે, ઝરણાને ક્યારેય ઝરણાને ક્યારેય મોટા થવું નથી ગમતું, કારણ કે મોટા થઈને ખારા થવું એના કરતા નાના રહીને મીઠા રહેવામાં મજા છે. ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ, ગુડ મોર્નિંગ. બસ જો હવે આપણે ઓફિસનું ફાઇનલી થવા થઈ જઈ રહ્યું છે. બસ હવે એક ટકા જેવું જ કામ છે. આગળ આપણે કમ્પ્લીટ ઓફિસ તૈયાર થઈ ગઈ છે. હવેથી આપણે આ ઓફિસમાં વર્ક કરીશું. શ્રીજી બાવાના દર્શન કરીને આપણે ઓફિસ હવે અહીંથી જ વર્ક કરવાનું છે બધું. તો આપણું કામકાજ જનરલી સ્ટોક માર્કેટના પ્રોગ્રામિંગનું છે, તો હવે અહીંથી બધું હેન્ડલ કરશું. અને કોઈને સ્ટોક માર્કેટ માટેનું સજેસ્ટ જોતું હોય તો પણ મળશે. આ આપણી ચેર છે, થોડી ઘણું ગાદીના કવરના તે કામકાજ બાકી છે. બાકી નવ્વાણું ટકા ઓફિસનું કામ કમ્પ્લીટ થઈ ગયું છે. આ છે આપણો મીટિંગ રૂમ, જ્યાં પ્રોગ્રામિંગ માટે મીટિંગ કરશું. અને ઓફિસ કેવી લાગી તે જરૂરથી કોમેન્ટ કરજો. બાય બાય, જય શ્રી કૃષ્ણ. બોલો હર્ષિતભાઈ, તમે શું ખોલી રહ્યા છો?
કાંઈ નહીં, જો આપડા શું કહેવાય, સ્પીકર લઈ આવ્યા છીએ, સ્પીકર બાર, એને unboxing કરી નાખ્યું એમ.
હમ સરસ, કરો ફટાફટ. ચાલો, જો અમારા હર્ષિતભાઈનું છે ને, આમ તો છે ને આ કેદુનો એનો પ્લાનિંગ હતો જ, પણ આજ દાણા સડી ગયા. શું કેવું હર્ષિતભાઈ તમારું એ વિશે?
હા, લેવા ચંપલ ગયા તા.
હા, ને મેળ આવી ગયો.
હા
એટલે આમ તો એટલે જ તું લઈ ગયો છે ને મને ભેગો.
હા,
હા, ધમાકેદાર sound સિસ્ટમ. ટા ટા ટા. આ છે remote,
ચાલો આ કયું કેબલ છે?
Two in one
Two in one નથી, આ ઓલું power supply cable,
એવું છે. હા,
manual input output.
અરે વાહ, તો આને બે ઉપર ને sound ને કઈ રીતે જોઈન્ટ કરવાનું? વાઈફાઈ?
અરે ઓટોમેટિક ડાયરેક્ટ.
હું વાત છે, વિધાઉટ કેબલ હો, ખાલી પાવર સપ્લાય જ આપવાનું, બસ બીજું કાંઈ નહીં.
હા,
સરસ.
કેમ બાકી?
હા, એમાં કાંઈ ઘટે નહીં. હવે ક્યાં લગાવશો આને?
અહીંયા મૂકી દેવાનું.
ત્યાં મૂકી દેશું તો બી ચાલશે, ઉપર લગાવી દેશું તો બી ચાલશે.
હા, અહીંયા
હા, ટીવી ની ઉપર પડવું રહેશે, વાંધો નથી. સરસ.
અરે વાહ, સરસ ગાઈસ. પછી આપણે છે ને ટીવી ચાલુ કરીને સાંભળશું નિરાતે.
જો ફ્રેન્ડ્સ, અહીંયા છે ને ઘરની સાફ સફાઈનું કામકાજ થઈ ગયું છે. સોરી, આ ચપ્પલ તો મેં પહેર્યા હતા ને એટલે અહીંયા પડ્યા છે. તો હવે અહીંયા જોઈ લ્યો, આ ખાનું છે ને સાફ કરવામાં આવી રહ્યું છે, જેમાં આમ બધા કઠોળ ને એવું મૂકવી છે. અહીંયા આ કામકાજ છે અને યશવી મેડમ ત્યાં ટોયલેટ બાથરૂમનું કરે છે. તો અહીંયા છે ને એને બહુ બધી ધૂળ કાઢી, કેમ કે હમણાં છે ને અમારે એક્ઝામ ને એવું હતું ને તો કામકાજ કંઈ થતું નહોતું ઘરનું, તો અત્યારે આમ ઢવડી ઢવડી સાફ કરીએ છીએ. અને અત્યારે હું આ બધું કરિયાણાનું હમણાં ખોલ્યું ને તો ખ્યાલ આવ્યો શું શું સામાન અમારી પાસે નથી, શું છે, શું મંગાવવાનું છે. તો એવું હમણાં હારો જોતા જાઓ અને સામાન ગોઠવી દઈએ સરસ મજાનો. બાકી સવારે તો આપણે સરસ મજાનો નાસ્તો કરી લીધો હતો, એટલે એ અત્યારે હેલું જાય. પછી હવે જોઈ ભૂખ લાગતી જાય તો વચ્ચે વચ્ચે કંઈક ખાતા જાવ નહીં હશે. હા, તો હજી હોલ સાફ કરવામાં આવી રહ્યો છે, પછી રૂમ પકડશું. તો એવો એવો માહોલ છે. અહીંયા જુઓ, મસાલામાં તો છે ને આપણી પાસે બધું જ છે. ચોખા અમે લોકો વસાવ્યા, અમે લોકો છે ને અહીંયા આ ચોખા યુઝ કરીએ છીએ, બાસમતી રાઈસ ગોલ્ડન સનના. અહીંયા કોઈ રહેતા હોય ને તો યુઝ કરી શકો છો. લીડલના, હા લીડલમાંથી લાવેલા છીએ, આપણા બધે મળે છે નહીં, રેવેમાં મળે છે, બધે મળે છે. અને આ પાણીપુરીનું પેકેટ જેનો આપણે જલ્દીથી ઇસ્તેમાલ કરીશું, કેમ કે છે ને હવે તો આપણી પાસે બ્લેન્ડર આવી ગયું છે, જેમ જેવી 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 બોબડાઈ ગયું, જેવી રીતે તમે આગલાના બ્લોગમાં જોયું એવી રીતે અત્યારે બધું છે ને કામનું મારા મગજમાં ફરે છે, એટલે થોડું થોડું બોબડાઈ જાય છે, સમજ્યા? તો આપણે આ પૂરીનો જલ્દીથી ઇસ્તેમાલ કરીશું. હવે આપણી પાસે ફુદીનો છે, પૂરી તો છે. આપણે છે ને યશવી આગલા દિવસે પૂરી તળી લેવું અને બીજા દિવસે પાણી ને એવું બધું કરશું, એટલે થાકઈ ન લાગે. જો કે એમ તો એમ થાક લાગે એવું નથી, પણ આ તો હું પાણી કરીએ, રગડો કરીએ, પછી પ્રોપર જ કરીએ ને એમ, એટલા ટાઈમ પછી અમે પાણીપુરી ખાશું. ઓલમોસ્ટ ત્રણ મહિનાથી એ પાણીપુરી નથી ખાધી મેં. તે
બે મહિના.
હા, એને બે મહિનાથી નથી ખાધી, મેં ત્રણ મહિનાથી પાણીપુરી નથી ખાધી. ઓહ my God, આટલું તો મારી લાઈફમાં મેં પહેલી વાર પાણીપુરી વગર એટલા દિવસો કાઢ્યા હશે. હું કેવું, બસ બાકી તો અહીંયા અમારો સામાન છે બીજો બધો હળવો નરવો. પછી હવે આપણે થોડા ઘણા કોકોના મસાલા વધ્યા છે, પાવડર સોરી, તો એ બનાવી નાખશું. હમણાં જરાક શરદી જેવું છે તો બે ત્રણ દિવસ પ્લાન પોસ્ટપોન કરીએ, પછી એ બધો કાર્યક્રમ કરશું. અને નાસ્તો બનાવવાનો વિચાર કરતા હતા અમે, ઓલા સપના દીદી છે ને એ ને અમે ને એવી રીતે એમ, તો એ કરશું. અને આપણે ઘરે છે ને પોપકોર્નની મકાઈ છે, મકાઈના દાણા, તો આપણે પોપકોર્ન કરશું, ઓવનમાં કરશું, તો એ તમને બતાવશું. તો હું હમણાં નવરા નવરા છીએ તો હું નાસ્તો ઘડેક થોડો ઘણો ઘરે બનાવી નાખી, તો એમ સારું પડે, ભૂખ લાગી હોય તો ખાવા થઈને મજા આવે, બીજું કાંઈ નહીં, બરાબર? તો ચાલો હવે આ ખાનું જે છે ને આપણે ક્લીન કરી બતાવી, ટીવી શરૂ થઈ બતાવ્યું છે. તો ચાલો હવે કામકાજ થઈ જાય ને પછી તમને મળીએ.
તો જો ફ્રેન્ડ્સ, આ પાણીપુરીનું પેકેટ જે મેં તમને બતાવ્યું હતું ને, એમાંથી છે ને આ પાણીની પેસ્ટ નીકળી છે. અમને ખબર નહોતી. આ તો અમે છે ને આમાં જોયું ને કે માઇક્રોવેવમાંથી બને છે પૂરીઓ, તો અમે કીધું ચાલો માઇક્રોવેવમાં ટ્રાય કરીએ. I don't think so Yashvi કે આ શું કહેવાય તેલ વગર એટલી ઓલી થાહે એમ.
Let's try.
તો યાર પૂરી અમે ગોઠવી દીધી છે અને અહીંયા ટેમ્પરેચર એ મૂકી દીધું છે. તો હવે આપણે જોઈએ પૂરી કેવી ફૂલાઈ છે એમ. જો ફૂલાઈને મસ્ત થતી હશે ને તો મજા આવી જાય. અને આ પાણીપુરીની રેડીમેડ પેસ્ટ છે, આમાં છે ને દોઢ લીટર પાણીમાં આ પેસ્ટ નાખી દેવાની, એટલે પાણી આપણું બનીને રેડી. વાવ, અમે પાણીપુરીનું પ્રીમિક્સ લેવા તો અમને જ નહોતી ખબર.
અલા ફૂલે છે હો.
ફૂલે છે?
હા, મસ્ત ફૂલે,
અલા હા,
જોરદાર ફૂલે.
અરે વાહ, માઇક્રોવેવ આજ કામ આવ્યું અમારું. હાલો ને, એ હજી એકવાર, હજી એકવાર.
હજી એક વાર
તો ગાઈઝ આપણી પૂરીઓ ફૂલી બતાવી છે, તમે જોઈ શકો છો. ખાઈ બતાવો તો દીદી કેવી છે. લેખા ટ્રાય તો કર, કેવી લાગી?
આ ઓલી જો આપણે ઓલી પૂરી હોય ને એવી થઈ ગઈ છે.
અ તો ગાઈઝ આપણે ટ્રાય કરશું અત્યારે. ભૂંગળા જેવી લાગે છે, આપણે ભૂંગળા ખાઈ ને એવી. નહીં પે તો અભી ઇસી સે કામ ચલાના પડેગા. તો ચલો બરોબર છે ભાઈ.
હમ
તો અમે છે ને હે અહીંયા લિસ્ટ બનાવતા હતા કે અમારે ઇન્ડિયાથી પાર્સલમાં શું શું મંગાવવું એમ. તો અમને આ આડું આવ્યું ને તો હાલો ટ્રાય કરી, એ તો મજા આયા. બે ત્રણ પેકેટ લખી નાખી આના નહીં. જો ફ્રેન્ડ્સ, આ પાન છે ને હોય છે આવું ડિઝાઇન વાળો વળી, તમે એવું વિચારતા હશો ને, પણ આ પાન છે ને આપણે ફુદીનાનું છે, જોઈ લ્યો. આ ફુદીનો છે ને હે અમે હજી કાલે જ લાવ્યા છીએ અને પ્લાસ્ટિકની કોથળીમાં પેક હતો આખે આખો. એ કેમ ને ઘડી આખે આખો પ્લાસ્ટિકની કોથળીમાં પેક હતો. અને જો પાણી કોને ખબર ક્યાંથી કેવી રીતે લાગ્યું ને ગેગી ગયો, તો આવી રીતે ડિઝાઇન પડી ગઈ છે. તો અમે અલગ હારો હારો હતો ને અલગ કાઢી લીધો છે. અને આ જો ડિઝાઇન પડેલો ફુદીનો. તો તમે લોકો જ્યારે આવો ને ત્યારે આવી રીતે પ્લાસ્ટિકની કોથળીમાં વસ્તુ ન રાખતા. ધાણા ને ફુદીનો મેથી ખાસ નહીં.
એ તો પાણી આપણે લાગ્યું એટલે
પાણી પણ કેમ કરતા પાણી લઈ ગયું જ ન સમજાણું, કેમ કે આખી પ્લાસ્ટિકની કોથળીમાં પેક હતો ફુદીનો ને ધાણા બે બેમાં એવું થયું. કોઈ નહીં, બીજી વાર આમ ધ્યાન રાખશું, પણ તમે ધ્યાન રાખજો એમ. એટલે આ તો મેં કીધું લાવો તમને કહી દઉં જરાક. અને એવું લાગે ને, અમે સુરત કેવું કરતા ખબર, આ ધાણા મેથી ને એવું બધું લાવ્યો હોય ને એટલે મમ્મી છે ને વીણી વીણી સુધી સુધારી મૂકે ને પછી ડબ્બા ભરી દે, એટલે એ સારું રહે એમ.
ડબ્બા
બીજું તો કાંઈ નહીં, લાંબા ટાઈમ સુધી. I like this design.
નાઈસ. તો અહીંયા આપણા ભાખરી અને ભીંડાનું શાક રેડી થઈ ગયા છે. તો બસ એવું છે. કોને કોને ભીંડો ભાવે ને ગાઈસ કમેન્ટ કરી દેજો, કેમ કે આપણે ઘરે છે ને પપ્પાને ને ભૂરીને અંકલને કોઈને ભીંડો ભાવતો જ નથી બિલકુલ લઈ. મને, મમ્મીને, આંટીને, રૂહીને, અમને બધાને ભીંડો બહુ ભાવે. તમારા ઘરમાં કેવું છે?
મારા પપ્પાને મને વધારે ભાવે.
હે, જોરથી બોલો.
મને ને મારા પપ્પાને વધારે ભાવે.
હા, એ દીદીના ઘરમાં એના પપ્પાને ને એને બહુ વધારે ભાવે. તમારી બાય the એવી કમેન્ટ આવે છે કે તમે થોડુંક બોલો, અમારા વ્યુઅર્સને તમે બોલો ને બહુ ગમે છે,
હે?
એટલે હવે તમે બોલજો, ઓકે? તો ઓન પબ્લિક ડિમાન્ડ બોલશે દીદી. તો બસ આવું છે. તો ચાલો હવે આપણે સરસ મજાનું જે આપણું ડિનર છે ને એન્જોય કરી દઈએ. અને બાય the way અહીંયા વાતાવરણ તમે જોઈ શકો છો, નવ વાગ્યા છે, તો આવો આવો માહોલ છે. બાકી ચાલો હવે જમી લઈને પછી તમને લોકોને મળીએ.